હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે કંટોલાનું શાક. તો એના માટે આપણે કંટોલા લીધા છે. એક ચમચી મરચું લીધું છે, મીઠું લીધું છે, લસણની કળી લીધી છે આખી અને હળદર લીધી છે. વઘારવા માટે લસણની કળી લીધી છે, હિંગ લીધી છે અને ધાણા જીરું પાવડર લીધો છે. તેલ લેશું અને બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો કંટોલાને આપણે આ રીતના સુધારવાના છે. જો આ રીતના ઉપર કાટ લાગે એ થોડા થોડા આમ કાપી નાખવાના, બહુ નહીં, કૂણા હોય એટલે થોડા થોડા કાપવાના. આ રીતે આમ સુધારવાનું. આ શાર આમ શીર કરી લેવાની, આમ જોઈ લેવાનું, પછી આમ સુધારી નાખવાનું. પહેલાં આપણે શાકનો વઘાર કરશું તો ગેસ ચાલુ કરશું. હવે તેલ નાખીશું આમાં. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે આ લસણની કળી નાખશું. હવે આ હિંગ નાખશું. હવે આ કંટોલા નાખશું. કંટોલાને આપણે સારી રીતના સડવા દઈશું. આપણે કંટોલા સારી રીતના સડી ગયા છે. આમાં હળદર નાખશું. હવે આ ધાણા જીરું નાખશું, આ મીઠું નાખશું સેજ ચમચો, આમ હલાવશું અને ઢાંકી અને સડવા દઈશું ઘડી. આને ઉપરથી આપણે પાણી નાખશું થોડુંક થાળીમાં.
આપણું શાક સડે ત્યાં મરચું અને લસણ બે વાટી લઈશું. મરચું આપણે વાટી લીધું છે. આમાં છેજ પાણી નાખી અને ઢીલું કરી નાખી એટલે ભળી જાય આપણા શાકમાં સારું. મરચાંને આપણે એકદમ ઢીલું કરી લીધું. હવે શાક જોઈ લઈએ. શાક ઉપર જે થાળી છે એ લઈ લઈએ ગરમ પાણીની. હવે શાક જોઈ લેવું. શાક એ સડી ગયું છે આપણું. આ મરચું એમાં નાખી દઈશું. આ મરચું બધું એમાં નાખી દઈએ. હવે આને ભેળવી નાખશું. મરચાંને આપણે થોડીક વાર શાકમાં ભળવા દઈશું. આ ઢાંકી દઈએ એટલે ભળી જાય. હવે જોઈ લઈએ આપણે મરચું સારી રીતના ભળી ગયું કે નહીં. આપણું મરચું ભળી ગયું છે. હવે શાક સડી ગયું સારી રીતના. હવે ગેસ બંધ કરી અને ઉતારી લઈશું. આપણે કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે, એને આપણે સર્વ કરી લઈશું. જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.